અરે બાપ રે, ઓલું કૈલાકનું કૂતરું તો અહીંયા બેઠું છે. જો ભણવા ગયો તો આ કૂતરું અહીંયા થાય છે અને ભણવા ન ગયો તો મારા બાપુ કારા થાય છે. કૂતરું અહીંયા બેઠું છે તો આમ સાન માનો વહી જાઉં આંટો ફરી. અરે બાપ રે, કૂતરું અહીંયા થયું. ભાગવું જશે, નકર આ કૂતરું મને કરડી જશે.
અરે બાપરે, આ છોકરા વાંહે તો કૂતરું થઈ ગયું. કાંઈ ગાજનીના બાપાને કેવું જોઈશે, નકર આ કૂતરું ઈ છોકરાને સૂતી નાખશે.
એટલે ટપુ શું કરે તું?
એટલે આ બેઠો બેઠો ઝાડવાને પાણી પાવશું.
હા તો તો વાંધો નહીં. અને મારો છોકરો ક્યાં
એ તો હવારનો નિહારે ભણવા આવી ગયો છે.
નિશાળે ભણવા ગયો છે ને?
હા હા,
હા તો વાંધો નહીં. સમજો, મારો છોકરો બપોર આવે ને ઘરે તો એના માટે સારું કંઈક ખાવાનું બનાવી નાખજે હો.
હો હો,
હા, અને હું જાઉં વાડીએ.
કાંઈ વાંધો નહીં.
ઓ જાડિયા, ઓ જાડિયા,
એટલે એની મને ઈલા તું ધોળા ધોળ કા આવ્યો અને આટલો બધો હાફેજ કા છું છું એ તો કે પેલા.
જાડિયા, તારો છોકરો ભણવા જતો તો ને તે રસ્તામાં એની વાંહે કૂતરું થઈ ગયું. તું એને બસાવી લે. જો એ કૂતરું એને કરડી જશે ને તો તારા છોકરાને સૌ ઇન્જેક્શન લેવા પડશે.
અરે બાપ રે, તું શું હાચું કે મારા છોકરા વાંહે કૂતરું થઈ ગયું? હે?
હા જાડિયા, હું હાસુ કહું, તારો બાપુ હું તારી અણી કાઢવા નથી આવ્યો. માતાજીના હા, બસ મેં મારી નજરે જોયું.
અરે બાપ રે, તો તમારા છોકરાને બચાવવો જોઈશે. હાલો હાલો કાકા.
એ એ રોહિત્યા, એ જાડિયા, એ ઉભા રહ્યો, આપણે નહીં બસાવીએ કી. અને તું પોલીસ વાળાને ફોન કર, પોલીસ વાળા બસાવશે.
અરે બાપ રે, એ વાત હાચી ટપુડા તારી. હવે પોલીસ વાળા મારા છોકરાને બચાવી શકશે. એ ખતરનાક ને ખૂંખાર હોય. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં. હાલો સાહેબ, એ હું જો ને હનુમાનગઢ થી જાડિયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા વાંધો નહીં. એ હા, ઓય સાહેબ આગળ જ આવે છે. હાલો આપણે આમાં સાહેબ, હાલો હાલો, તોડો તોડો કાંઈ કા તોડો.
હાલ.
એ હાલો હાલો હવાલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું કઈ ખબર હોય, ત્યાં જાય પછી ખબર પડે. હાલો આમ.
તો સાહેબ ઉભા રહ્યો તો ઈ ઓલા જાડિયોની ધોઈડે આવે. સાહેબ, મને તો લાગે હે કંઈક મોટો કાંડ હે.
અરે જાડિયા, ઉભો રે ઉભો રે. શું ભલા માણા ખરા તડકાના તે ફોન કર્યા તા? શું તારે ઇમરજન્સી કામ છે?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા જતો હતો ને તે રસ્તામાં એની વાંહે શેખી કૂતરું થઈ ગયું હે. કહે કે મારા છોકરાને બસાઈ લ્યો, નકર કૂતરું મારા છોકરાને કરશે ને તો એને ચૌદ ઇન્જેક્શન લેવા જોઈશે.
શું તું હાસુ બોલસ?
હા સાહેબ, હું હાચું બોલું છું. તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછી લ્યો આ રોહિત્યાને, એને એની નજરે જોયું છે. રોહિત્યા, સાચી વાત છે ખોટી?
હા સાહેબ, આ જાડીયો કે ઈ હાસુ છે, મેં મારી નજરે જોયું.
કાંઈ વાંધો નહીં જાડિયા, ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, એ આને ભર્યા છે. એ કે બાજુ ગયા છે?
આમ જ ગયા એ.
સાહેબ આમ જ છે. હાલો હાલો, કાંઈ કા બચાવી.
હાલો હાલો, હટ ઉતાવળ રાખો.
અરે બાપ રે, આ કૂતરું થઈ છે મારા વાહે આવે. એ ગાય ઘરમાં કરી જાવ દે. સારું કર્યું આ ઘરમાં કરી ગયો એટલે બચી ગયો, નકર આ કૂતરું તો મને કરડી જ જાત. લાયો ઘર જવા દે.
એ હાલો હાલો જાડિયા, હટ તારા છોકરાને ગોતો, નકર આ કૂતરું તારા છોકરાને કરડી લીશે.
સાચી વાત છે, પણ આ મારો છોકરો ને કૂતરું કે બાજુ હશે બટા? સાહેબ ઉભા રહ્યો તો એ મારો છોકરો ધોળામ ધોળ આવે. હે બટા, આવીએ આવીએ, અમે આયા સાહેબ. હા આવીએ. બટા, એ કૂતરું તને છે કરડ્યું તો નથી ને?
ના બાપુ.
હા તો તો વાંધો નહીં, પણ બટા મને એ ન ખબર પડી, તું તો નિશાળે ભણવા જતો હતો, તો આ કૂતરું તારી વાંહે થઈ કઈ રીતે ગયું? તું જો બગીચામાં છે કોક ના ગયો હોય તો કૂતરું વાંહે થાય, કાતે કૂતરાને હેરી કરી હોય તો વાંહે થાય, એમ એમ કઈ કૂતરું થોડું વાંહે થાય. આ કૂતરું તારી વાંહે થઈ કઈ રીતે ગયું?
જો બાપુ, હું ઘરની ડેલી બહાર નીકળો ને તે કઈડકણું કૂતરું સામે બેઠું હતું. તમને ખબર હે, આખા ગામને ખબર હે, એને કઈ હરી ન કરે તોય વાહે થઈ જાય.
તો તારો બાપ એટલે તારી માં થઈ ગયું?
હા.
તું સાનો માનો જાતો હોય છે ને કૂતરું થઈ ગયું વાંહે.
હા.
ના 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 બટા, તું ખોટું બોલમાં, તે કઈ કૂતરાને હેરી કરી હોય કે કૂતરું એમણામ થોડું વાંહે થાય.
અરે જાડિયા, તારો છોકરો કે હાસુ છે, ઈ કૂતરાની હરી ન કરે ને તો ઈ કૂતરું વાયા થઈ જાય છે. તારો બાપ એક ખેલી કૂતરું મારા વાયા થઈ ગયું તું, હું એનાથી માંડ માંડ બીસ્યો.
એલા ગધાડાવ, ગામમાં આવા ડાઘા કૂતરા છે તો તમારા ગામના સરપંચને ન કહેવાય?
સાહેબ સરપંચને સરપંચને શું કહેવાની માં?
તારો ડો સરપંચને કેવું પડે. સરપંચ ઓલા પાંજરાપોળ વાળાને ફોન કરે ને તો એ બધાય કૂતરાને પકડી જાય.
ન હોય.
હા,
અરે બાપરે, અમને તો એવું સાહેબ કોઈ મગજમાં જ ન આવ્યું.
તમે બધા હાવ ગોગા જેવા જ છો.
સાહેબ હવે ઈ થવાના તો થઈ ગયું, મારો છોકરો બચી ગયો. હવે તમે કઈક કૂતરાની વ્યવસ્થા કરી નાખજો ને.
હારું હારું હાલ, કાંઈ વાંધો નહીં. તમે તો સરપંચ પાસે નહીં જાઓ, અમે સરપંચ પાસે જાઈશી.
વાંધો નહીં વાંધો નહીં સાહેબ, તમે જઈને સરપંચને કહી દો, પણ આમ જો અમારે કોઈ નામ ન દેતા હોય ન કરી અમારા કામ નહીં કરે.
શું કામ નહીં કરે? તમારામાં તો કોઈ દી બુદ્ધિ જ ન આવી. ગામના સરપંચ હોય તો ગામનું કામ ન કરે?
એ વાત થાય છે, પણ સરપંચને ખોટું થોડું ખંદડાય.
હારું હારું હાલો, હવે તમે બધા ઘીરે જાઓ અને અમે જઈશી સરપંચ પાસે. હાલો હવાલદાર.